મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા, આમ આદમી પાર્ટી.
આજે શાના માટે આવેદનપત્ર?
આજે જે અમરેલીની અંદર પાયલ કોટી નામની જે દીકરી છે, એમના સમર્થનમાં આજે અમે પ્રાંત સાહેબને આવેદન આપ્યું છે અને દીકરીને ન્યાય મળે એના માટે અમે મુખ્યમંત્રી સુધી પ્રાંત સાહેબને રજૂઆત કરી છે.
કંટ્રોલ સરકારનો નથી. સરકાર એના ઉપર કોઈ કાર્યવાહી કરી શકતી નથી, અટકાવી શકતી નથી આવા ગુના. પરંતુ જેની પાસે ન્યાયની, સન્માનની અપેક્ષા હોય એવી પોલીસ પણ આજે એ જ રસ્તે ચાલી રહી છે. ગુજરાતની અંદર, અમરેલી જિલ્લાની અંદર, અમરેલી શહેરની અંદર એક દીકરીને જેમના મેરેજ બાકી છે, એમનો કોઈ એવડો મોટો ગુનો નથી, એમને જાહેરની અંદર બદનામ કરી, સરઘસ કાઢી, એમની જે ઇજ્જત ઉપર લાંછન લગાડવાનું જે પોલીસ દ્વારા કામ કરવામાં આવ્યું છે, ખરેખર ખૂબ દુઃખની વાત કહેવાય. અને આ સાથે જે મહિલા સન્માનની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી, કે જે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે, અંદરો અંદરના ઝઘડાના કારણે, એટલે કે ત્યાંના ધારાસભ્ય અને ગુજરાતના દંડક એવા કૌશિકભાઈ વેકરિયા અને એમની સાથેના ભારતીય જનતા પાર્ટીનો સામેનું જૂથ, આ બંનેની લડાઈની અંદર એક દીકરીને જે ઇજ્જત ઉપર જે લાંછન લગાડ્યું છે, જે ઇજ્જતને જાહેરની અંદર જે બદનામી કરી છે, ઇજ્જત ઉછાળી છે, તો એ તમામ ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? અત્યારે જે પ્રમાણે ભાજપના નેતાઓ બોલે છે અને જે પ્રમાણે ત્યાંના જે પોલીસ તંત્ર અને તંત્ર દ્વારા જે પ્રમાણે વાત કરવામાં આવે છે કે બેન, જે પેલી બેનને જે અટકાયત કરી હતી અથવા તેમના ઉપર જે ફરિયાદ દાખલ થઈ હતી, અત્યારે એમને જામીન મળી ગયા છે. પરંતુ જામીન માત્ર જામીનથી નહીં, પરંતુ એની ઉપર જે ફરિયાદ કરવા માટે જેમના પ્રેશર કર્યું છે એ લોકો, આ તમામ લોકો ઉપર ક્યારે કાર્યવાહી થશે? ત્યાંના જે પોલીસવાળાએ જે